જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે કનેક્ટ વિથ કેવિનમાં. તો હવે આજે આપણે છે ને થોડુંક ખરીદી કરવાની છે D'Martમાંથી, એટલે D'Mart બાજુ જાય છે. વાગી ગયા છે સાંજના સાડા છ. વરસાદ હતો આખો દિવસ ગાંધીનગરમાં, હવે થોડોક ઓછો રહ્યો એટલે મેં કીધું ચક્કર મારીએ, થોડું ઘણું લેવાનું છે. આપણે ઓલા દેવ કોટાભાઈ છે ને, તમે જોયા જ હશે આગળ, એ પણ હવે ભેગા જોડાઈ ગયા છે.
આજે D'Mart નું આવી બન્યું.
એટલે D'Martમાં જઈને હવે શું થાય, કંઈ લે કે વાતું ફાંકા જ મારે, જોઈએ. હાલો, હરખું હરખું ટાયર એલું જ નાખ,
ટાયર નથી તો પછી સીટ ગંધારી થઈ ગયા એવા કપડા.
સીટનું ટાયરનું કહેતો હતો હું. બસ, પણ હવે આમાં મારી ગાડીમાં જ કાપો કાઢ્યો લાગે કા. વારે વાહ, રેવા દે, ટાયર ના લૂતો હતો.
ભીનું થઈ
મૂકી દે, મૂકી દે, મૂકી દે મારો ભાઈ, પ્રેમથી મૂકી દે.
રેડી.
હો હાલો, કાઢો હવે બ્લેક સ્કોર્પિયો એન કાઢો, બ્લેક સ્કોર્પિયો એન.
બ્લેક સ્કોર્પિયો એમ. ટુક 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 ટુક.
ઓ હોય, ફૂલ પાણી ભર્યું હો ભાઈ, જોઈ નાખજો ગાડી બાડી આમાં ક્યાંક આવે નહીં.
Chocolate milk shake.
Chocolate milk shake થઈ જાય નહીં પૈડા ભેગું બેનું. એ બધા હામ હામા થઈ ગયા, મોરે મોરો થઈ ગયા બધા, જઈ લે. એ એ એ એ એ એ
ઓલું નો કે ભાઈ વુમેન.
આહા હા, બઢિયા સા લાઈન હો ગઈ હે આજ. કેમ આ બાજુ એટલી લાઈન? ઓ હાય, ઓલી બાજુ રસ્તો બંધ લાગે, ગમે એ કઈક લોચો તો હે આજ. જો તો ખરી ટ્રાફિક ટ્રાફિક બધે
બધી બાજુ ટ્રાફિક.
બધી. આ હાય, આમ તો જો ટ્રાફિકમાં છે, એટલી ટ્રાફિક કેમ થઈ ગઈ ભાઈ?
એ આજે આજે એ બધા સ્કૂલ મોડું થઈ ગયા હવે.
ચાલો ભાઈ, D'Mart પહોંચી ગયા. હમણાં હવે લેવાનું ચા ખાંડ લેવા આવ્યો, કોઈને કહેતા નહીં. ચા ખાંડ લેવી ને ભૂકી.
ચા ખાંડ કપે લેવા ચા તો રકાબી તો જોવે.
આ આ તો હાલ હાલ હાલ. ના રે ના.
ફુગા કરવા વાળું હે.
હા, છત્રી લઈ લે ને એકાદી છત્રી. ખોલ તો, ખોલ તો. એ ભાઈ,
ઓહો, કલરે કલર મોટી છે હો એમ તો. બીજું એ કઈ કલર?
આ તો છોકરી
ના, સારી છે એમ તો.
આપણે આ લેવાનું થાય છે, બીજું કાંઈ નહીં.
હું કેવિનભાઈ
હાલ આ એક લીધો ને, બેલા વીટા લઈ લીધો.
અહીંયા ડીમાર્ટ છે હું કેવિનભાઈ.
હાલો ડન કર.
એક બે પેલા વિચાર
આ નવી નવી ટોલી બેગ છે, આમાં લેવાનું, આ મોટામાં નહીં લેવાનું. આમાંથી એમ કહું એક કોફીનું પેકેટ ખીચામાં નાખ લે તો શું ખબર પડે?
ખબર ન પડે, ટ્રોલી લઈ ના રે ના.
ન પડે ખબર? નાખ લે હાલ. એ શું લીધું તે?
કાલ આખા એપાર્ટમેન્ટ નો નાસ્તો આપણા તરફથી છે.
આ લઈ લે ને, આ લઈ લે. આ પેટી તારી તૂટી જાય ની, પરફ્યુમ હતા એટલા લીધા. આ મૂકી દે, મૂકી દે, મૂકી દે. હાલ
નાસ્તો કરી નાખી આખા એપાર્ટમેન્ટ.
હવ ગમે એક લઈ લે, ચોકલેટ ખાઈ નાખી.
કઈ ખાધો?
હાલ હું તો ઓછી ખાઉં.
જ્યુસ
હે એક જ મારે એટલી ખાવી નથી હો ભાઈ.
બે લઈ નાખ. આ કે આ
જે લેવી હોય લઈ લે. અરે હાલી લઈ લે. એમાં શું આવે જો તો?
એ જ છે હાલ નટ્સ વાળી.
નટ્સ વાળી છે ને.
તો મિલ્કી બાર
હાલ ને લઈ લે ને હાલ, હવે મોડું થાય, હાલ બહાર જાય. વરસાદ આવી જાય તો ઘરે નહીં પૂગીએ પાછા.
ઘરે પહોંચ્યા હે નહીં.
રેનકોટ બેનકોટ લઈને કઈ આવ્યા નથી. હાલો ભાઈ બિલ કરો અમારું. જો ખાવાનું પેટી કેમ છે મસ્તીની.
રકાબી ભૂલાઈ ગઈ ચા હાટું.
હજી તો આગળ વાળા ભાઈનો વારો બાકી છે. આ શું હે દેવ? એ આ તો ખુલ્લું છે.
નામ નો આવો આપણું, તમે ખોલ નાખ્યું.
ના રે ના, વિડીયો ચાલુ, આપણું નામ ક્યાંથી આવે યાર, કેમ ટેન્શન લેહો તો. આ બધી મનોપોલી હો ડીમાર્ટ વાળાની. જવા ટાઈમે હે ને અહીંયા રાખે એટલે ના યાદ આવતું હોય ને તોય તારા જેવા છોકરા લલચાય, એક બે ચોકલેટ ના તે લઈ લે.
છોકરાઓ લલચાય મારા જેવા, મારા જેવા છોકરા લલચાય.
આ કાઉન્ટર ખાલી છે પણ હવે શું કામનું. હતા એટલા સ્પ્રે લઈ લીધા. હાલે ભાઈ હાલ ચોકલેટ ખોલ, ખાઈ નાખીએ એટલે વાર્તા પતે. તારે ખાવી હોય તો.
પણ કેતા ને એવું ચોકલેટ લીધી એટલે તો કહું બાથરૂમમાં
પૈસા નથી દીધા ને. ડીમાર્ટમાં હે ને ભાઈ એકલું જ અવાય, ફેમિલી વાળાને લઈને આવો ને તમે એટલે બે પાંચ હજારની અડી જ જાય.
એકલા આવ્યા તો એ ઘણી અડી ગઈ છે.
એકલા આવ્યા તો અડી ગઈ, પણ છોકરાઓને કેવું હોય, જ્યાં લેવાનું હોય ને ત્યાં જ ઉભે ગાડીને પાછી લઈને ફટાફટ નીકળી જાય.
એટલે મારા જેવા નો ચોકલેટ પાસે જઈને તડાકો કર્યો પછી જોઈએ કે રૂપિયા જ નથી દીધા એટલે વાંધો નહીં આવે.
તો આની ચોકલેટ લઈ લીધી. જો સારી છે પણ એટલે તમે ખાલી એક મીઠું લેવા આવ્યા હોય ને એ પડે નહીં, મીઠું લેવા આવ્યા હોય ને તો બીજી પંદર વસ્તુ યાદ આવી જાય, આ લેવું ને આવું.
મફત ગમે મફત આવેલી મીઠાઈ એવી લાગે.
અરે બજેટ ખોરવાઈ જાય ભાઈ, બજેટ ખોરવાઈ જાય હારા હારાના. વરસાદ ચાલુ થઈ ગયો
પાછા હતા ન્યા ને ન્યા આવી ગયા.
યાર, વરસાદ ચાલુ થઈ ગયો. રેનકોટ લઈને નતા આવ્યા, હવે ભીંજાવાના છીએ ઘરે પોગતા પોગતા. હાલે દેવલા હાલ, જલ્દી રાખતો હવે. ગાડી ક્યાં આપડી? સ્કોર્પિયો એન ક્યાં તારી સ્કોર્પિયો? આગળ હે આ બાજુ, અહીંયા પડી, અહીંયા હાલ આવી જાય. હે હાલ હાલ હાલ. હા હા હા,
આપડા
વરસાદ આવતોય નથી ને ઝરમર ઝરમર વરસાદ આવે. દેવા માંડે ને આમ બસો ઇંચ પડી જાય ને જો મજા આવે, તરતા હોય પછી બધા. ભાઈ ડીમાર્ટ ની પેટી બૂટ મારી લીધી અમે, આવી નીકળી છે ડીમાર્ટ ની પેટી. હા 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 દેવલા ટ્રાફિક છે, ટ્રાફિક છે, વારી લે વારી લે વારી લે. આપણે અહીંયા જવાનું થતું જ નથી, જોતો ખરી ટ્રાફિક આગળ. આપણે સર્વિસ રોડમાં વહી જવું ભાઈ, અહીંયા નથી જવું હો. હવે વરસાદે વહી તો તું ગમે ઈ કે દેવ.
પલળવાનો ફાઇનલ જ છે આજે.
હા આ ટ્રાફિક આજ સરગાસણમાં ગમે ઈ લોચો હે ફાઇનલ ભાઈ.
જલેબી થઈ ગઈ.
જલેબી થઈ ગઈ જલેબી. એ બાયતા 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 બાયતા.
વરસાદ નો ન બતાય,
હા હા આ બાજુ એ ટ્રાફિક. હાલા લા લા લા, આમાં સારું થયું ફોર વ્હીલ લઈને આવ્યા. એસપી સાહેબની ગાડી એ હલવાણી છે ટ્રાફિકમાં. હા હા આમાં ટ્રાફિકમાં તો યાર કોઈનું ના હાલે ને, બહુ જ ટ્રાફિક છે, બહુ જ.
એનું નો હાલે આમાં.
હા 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 વરસાદમાં ભીંજાઈ ગયા યાર આપણે. નહીં નીકળે નહીં નીકળે, નીકળી જાય, જવા દે. જોજો પડીએ ની દેવલામાં કચકાણમાં હું થઈ જાય, બોનવીટા થઈ જાય ની તારી મારી બેની.
ચોકલેટ નહીં,
લે આ ભાઈ નીકળી ગયા જો. હવે હવે જવા દે જવા દે. ઉભો રહેજે ઉભો રહેજે ઉભો રહેજે ઉભો રહેજે યાર. બંધ કેમ કરી દેવો બંધ ગાડી તું?
ગેસ ઘટી ગઈ.
રેસ રાખ થોડીક, રેસ રાખ, આમાં ઠંડી પડી ગઈ હોય. ચાલો ભાઈ તો હવે જમી કરીને સોડા પીવા નીકળી ગયા. વરસાદ તો રહી ગયો પણ ગરમી ઉપડી, ગરમી ફાડી નાખે એવી.
સાચી વાત છે, સાચી વાત છે ભાઈ, સો ટકા.
હે આ પાણીમાં હુરાવી દે ગાડી, હુરાવી દે આમાં એકવાર.
પાણી તો જાય, પાણી એ પાણી Chocolate milk shake.
મારે તો સોડા જ પીવી. તારે
પાણી વગર ને
મારે નથી,
કા
માંદું પડી છે.
એમ થોડું હાલે. જોઈ લેજે, જો બગા હા ખાય પણ સોડા પીવા પૂગી ગયો.
સોડા પીવા આવવું પડે હો.
મહેન્દ્ર કાકાની સોડા પીવા આવી ગયા. કોણ બ્લોગ જોઈને કોઈ નથી જોતો.
હું જોઉં જ તારા બધી
આ હે ને ખોટો હે, એકેય બ્લોગ નથી જોતો મારો.
ભાઈ શેઠની છે.
તારા બધી બ્લોગ જોઉં છું.
છેલ્લા બ્લોગમાં શું આવ્યું હતું? છેલ્લા બ્લોગમાં કયો હતો છેલ્લો બ્લોગ?
કયા છેલ્લો?
લાસ્ટ બ્લોગ કયો હતો ચેનલ નો? બોલ ને.
સોડા બની ગયા અત્યારે. હાલો.
હમણાં તું ક્યાંક જોતો ઈ.
હું ક્યાં ગયો તો? કંઈક નામ પગ દે, તને ખબર છે કે?
ક્યાંનો તને ખબર છે? હા, દ્વારકાનો એટલે લસ્સી વાળો ને આવતો ઈ
હા હા, હવે તું કે શું હતું એમાં?
ઈ તો જોયું મેં ઓલો લોટ ઓલા કાકા પાસેથી તે લોટ લીધો તો જોયું.
એ તો મેં સ્ટોરી મૂકી હતી ઇન્સ્ટામાં.
ના ના, મેં બ્લોગ જોયો આખો.
આખા બ્લોગમાં છેલ્લે શું આવ્યું હતું?
તું ને મિહિરિયો બે ભેગા હતા.
છેલ્લે શું આવ્યું હતું?
છેલ્લે તું ઘેરે ગયો તો આઈ ટેન લઈને.
ઘેર ક્યાંય નહોતો ગયો. આ મને એને આવાજ આગળ નહીં આવવા દે કોઈ દી છે ને. આવા
ના ના, મેં જોયું.
ફેરા ઊભીને માથે ઊભીને કપ્પે.
માથે ઊભીને મારે એવા છે. જા, એક બે ત્રણ.
લા હાચે બતાવ તો. આમાં આમાં બતાવ ઉપર.
મેં તો કીધું.
એમાં
ઓલો શાક વાળો જ મહિના જોયો,
આ તારો ફોટો કાવેલા
લા
ફોટો ક્યાં હતો?
મારા ફોનમાં?
કઈ સોડા હે?
હાલ્યો.
જો આપણો ફોટો નીકળો. ના ના યાર, આ ભાઈ છે મારો, ફોટો જોઈનો નહીં.
મારો
મારે એ નથી પીવી.
તો ત્રણ બનાવી.
લે, પૈસા વગર કહી દીધું.
એ તો કૃષિ સાથે છે.
મારે તો ઓલી પીવી હતી. આ ઓલી તેથી કઈ પીધી હતી આપણે?
મિન્ટ મોજીતો.
મિન્ટ મોજ.
મોટી તો નહીં, આમાં જ નથી મજા આવતી.
તો બીજા ને દઈ દે.
લે ભાઈ,
તો બીજી પી લે એમ, તમે પી જાવ તો.
ના ના.
એ પી જાય તો મિન્ટ મોજીતો.
આડી વાત નાખ માથે. છેલ્લે બ્લોગ કયો જોયો તમારો?
દ્વારકા વાળો.
દ્વારકા વાળો કયો? ક્યાં ગયો તું?
અમે દ્વારકા ગોમતી ઘાટે ને તું ને મેરી બે બે જ હતા તમે બે.
દ્વારકામાં ક્યાં કઈ જગ્યાએ ગયો તો? કોણ કોણ ગયા તા? બીજું? બરાબર. પછી શું આવ્યું તું? માછલીને લોટ નાખ્યો હાલ.
હમ
પછી બીજું શું આવ્યું તું ત્યાં? કઈ કયો ગુણ?
ત્યાંથી ઓલો કુંડ જોયો હતો ત્યાંથી હવે મિહિરિયમ નામ કીધું ને ભૂલાઈ ગયું.
પછી
પછી તું ડાયરેક્ટ એમ નતો, ડાયરેક્ટ ઘરે વહી ગયો હતો કે ભાઈ તમે ગોમતી ઘાટે બે ત્રણ કલાક આપણે ટાઈમ સ્પેન્ડ કર્યો, હવે હું ઘરે જાઉં છું.
એ તો તે એક બે મિનિટ જોઈને મૂકી દીધો હોય. બીજું એમાં માથાકૂટ વાળું કંઈક આવ્યું હતું, યુદ્ધ થાય એવું? હું હીટ આપું તને, બોલ. કોણ બાજુ તું બ્લોગમાં? ખૂટિયા.
તો હાચો ભાઈ, ભાઈ તો હાચો.
તો હાચો હો ભાઈ, તો વાંધો નહીં. Sorry guys, sorry, just kidding.
ભાઈ હાચો નહીં.